હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
અરે અચ્છા, હું જાય. અલ્યા, મારવા ના હોય માં. અલ્યા, પાડો આવ્યો, પાડો. Happy birthday to you. વાહ, આ તો નહીં જોવાનું યાર. હેપી બર્થડે ના કહું એટલે હા, ચો જોઈ જાય પા. એટલે ના જોવાનું માર હોમું. આવું ના કરાય યાર. હવે તો ગોમન બળી વેચવી પડશે, બળી ના. હું બધો ના ખાઉં ના ભાઈ. ચમ કે બધા છે ભાઈ. ના ના, બળી વેકું તો પેલો ડુબલ્યો લેટવો એ તો જેટલી બળાઈ ગઈ જાય. હા, તો પેલું ભરીને તો જોવા એને તો ના લાય. ખાલી એમ હું તો મારો ભાઈ બંધ એને જ ખવડાવી, બીજા કોઈ ખવડાવી જ નહીં માં તો. મારો ભાઈબંધ આવ્યો બંકો.
કો આવી ગયા.
ભાઈબંધ પાડો.
એ તો તારા નસીબમાં બધા પાડા જ છે ભાઈ.
એટલે હું કહેતો ખબર?
હા,
બળાઈ બનાવું અને તને એકલાને જ ખવડાવું.
ની મેરા બરઈ તો ભાઈ એ બધા જમવાને જ ગયા.
ચમ? અને આ તોય જમવું ના કહેવાય. બળાઈ તો હતા થોડું કોઈ પેદા હોય હમણાં.
આ તો પાડો તો છોકરા બરોબર કહેવાય.
છોકરો જ છે ગમે.
તે પેડા વેચ ભાઈ,
ના હોય યાર પેડા.
પેલા કાળા કાળા આવી ને રે.
કાળા ના વેકાય યાર. કાળા તે તે મોઘા પાણી ખબર હતા ને.
હે પગાર નહીં આવે
હાલ જોવા હશે યાર, પંદર દાડો શાંતિ છે.
એટલે એ તો ભાઈ તને રાખવું હોય તો બધું ના હોય તને ભાઈ.
આ બળાઈ ખવડાવું હું તો. ચા બીજું તો હું ખવડાવું કે
મારી બીજી ભેંસ મારતી તો નથી.
ના નહીં માટી જો કેવી છે.
હા હા હા, બેટી તો આયા તું તો
અને આ તો યાર આવ્યું પીને આવ્યું ગાય ભય પણ યાર આ તો
એ તો લગાવી દીધા આગળ બે બે થેલી.
બે નહીં ત્યાં તો કોઈ ઊભો નથી એકલો યાર. આ તો
એ ઊભું થા. એ અરે જો મા બેટું લગાવી ગયું લાગો.
વધારે થઈ ગયું ને ઓનો તો. એટલે એટલે આ તો એવું કરવું ઓને આવડી પીકી કશે તું હશે યાર.
ના યાદ ના યાદ આમ ખવડાવજો પાછા મને.
ત્યાં ઓના માટે હું મંગાડ ખબર?
હા
પીઝા.
યાર, ના દાંતીઓ પીઝા ખાવાની તે ખાધા કદી?
તાર ના, મારો છોકરો ખાય, હું તો નહીં ખાતો કદી. એ તો પેલો રોટલો બનાવીને આલે યાર, ઘેર બનાવીને રોટલો ના ખાય.
અરે પીઝા ખાવાની દાંતીઓ નહીં પીઝાની તો.
એ તો હું ખબર પેડા મેં મંગાવીને મેલ્યા, પણ આ તો તને ખાલી એમને એમ કહેતો હતો. પણ પેડા તને ખવડાવું પણ ગામમાં કોઈ નહીં કહેવાનું.
હા તે ના કે તને મારે કોઈ કેવું પડે એમ, હું તો ખાઈ છું તો
હા તો ઉપર હું હાલ જ નેતા હું.
લાઈન ને લઈ માર બેટો આજ તો મેર આવી ગયો પ્યાડા ખાવાનો.
હું
લેતા હતા
હા, તને તો આલી પે તો અલગ પેડા લાવ્યો તો થાબડી થાબડી.
તું મારા માટે તો ભાઈબંધ જેવો યાર.
આખો ને
આખો આખો ખાઈ જા.
તે ના યાર, કોકના અનવા થાય તાય ઘેર.
આ તો હું એકલો બેઠો બેઠો ખાઈ ના, બીજા કોઈ ના આનું.
તો નહીં.
મસ્ત તો કોઈ કહેતો ના નક મારા આખા ગોમને ખવડાવવા પછી આપણા વાહનો
ના કહું યાર. હા સાચી, આપણા વાહે તો આપણને કદી ખબર આવી.
ગોમ કોઈને ખવડાવતું આપણને તો ના કહેવાય, ખોટો ખર્ચો વધી ના જાય અહીંયા.
હું હા હા સાચી
હા, આ બહુ હળી ને આયા પેલા પાંચ હજાર ના થઈને ઉભા રહી.
કે દિવાળીને વધારે રહી.
ના યાર, આ તો સ્પેશિયલ મંગાયા હતા. છોકરો જોતો ને એ છોકરાને કીધું લેતો આય તું.
હા રે હું જોતા.
હારું, અને હું કીધું કોઈ કહેતો ના, વિશ્વાસ તો હક તું મારા ભાઈબંધ નહીં એટલે વિશ્વાસ તો પાકો છે.
ના કોઈ વિશ્વાસ નહીં. તાન હા તાન એક મળીએ તાન આવજો તાન.
હા હવે હા આવજો. બંકો બંકો પેડો ખાઈને ખુશ થઈ ગયો, પણ એને તો ખબર કે દિવાળીના લાઈન મિલે રાખો રાની. હું એ નાથી ચલો ચિયો લાઈન મેલે હમણાં બા એક વાગે તો બેસ વિવાણી હા તો એ પેડા લાવ્યો હોય હું એને બોલાઈ નાખ્યો. મને એમાં જઈને આરામ કરવા દે, ખાટલો હોય લાઈન આરામ કરું, બેસની ઓર રાખવી પડશે પછી.
હા હા બોલો બોલો. ભેંસ? તે ભેંસ તો આપણે ઘણી છે, મારા પોતાની જ ભેંસો. હા તમે હોય આવો રૂબરૂ, ભાવ ભાવ તમે હોય રૂબરૂ આવો એટલે હું તમને ભાવ કહું. હા તમે આવો રૂબરૂ, તમે ભેંસ જોવો, તમને ગમે તો હું તમને ભાવ કહું, લઈ જવાની હોય તો.
હું દાડે દીએ ભેંસ ભેંસ કરો, બેકડો ખુ
બે મિનિટ ફોન ચાલુ. એ હા તમે આવો એકદમ નવરાશ લઈને. એ હા રેડો. એ હા બેહો.
દાડે દીએ બેકડો ખુ.
ના ના આ પેલી હમણાં અમારે ભેંસ વિવાય ને એ વેચવાની હતી, એક ગ્રાહક હતું કે ભેંસ લે પણ કે ભાવ કહો, તો હું કહું રૂબરૂ આવે તો ખબર પડે.
હા હાલ તો તે
આલવી જ પડશે, આ દિવાળીમાં ખર્ચા કરે ખર્ચા કાઢવા પડશે. હવે
હમણાં બહુ દલાલીઓ કરો તમે ભેંસોની.
આ તો ઘરની ભેંસ ચોકન દલાલી ખાઈએ અમે.
તાન ઘરની પણ મૂળ તો હજાર રૂપિયા મળી કે
મળે તો ખરી, એ તો ભાવ ઊંચો કહેવાનો. આપણે વેચવાની હોય સિત્તેર માં તો કહેવાના પંચોતેર, તોડતા તોડતા ચાર હજાર તોડો તો એકોતેર મળે આપણે.
એટલે પેણે પાંચસો લેવાનું નથી, પાંચસો લેવાનું, બે કોરા લેવાનું એમ.
હા હા એવું હોય તો એમને પૈસા ઓછા કમાવાય.
બરાબર.
મગજ જો મગજ, તમે ચમ હોય ભૂલા પડે જ
આ જાતો ખેતરમાં
ખેતરમાં શું લેવા?
આ કહું કપા ઓટો મારી આવો.
હા
એ
હા બંગાઈ જાઓ, બેહો બેહો.
ના ના બેહો યાર તમે
અરે બેહો કે વચ્ચે તમે બેહો.
વચ્ચે બે આવો ભમરાજી.
બોલો કેવું ચાલે?
કેવું હોય તમારું કયો?
શાંતિ ચાલે યાર હાલ તો.
અને તમે ચોઈ આવ્યો આમથી આજ?
ના ના તો પછી પેલા વાલ્યમ વારામ ગયો તો નીકળ્યો એથી આવ્યો.
હા
વલ્લન વાળા
કદી મદી નહીં ના
એ તો એ થઈ નીકળ્યો તો તે બે યાર આવ્યો.
એટલે કોઈ કોમે જતા કુ?
ના ના એ થઈ નીકળ્યો તો તે ઈ જતા આવ્યો.
એટલે તો કોઈ વાલ્યો
વાલ્યો હતો ની કાં જ છે
શું કરતો હતો?
શું કરતો હતો?
એ તો એમાં કોક ડોબું યુવાનું ડોબું તાન યાર.
ડૂબી ગયો. ઓહ, તારે તો બળે ખવડાવશે.
બળે તો ખાવી જ પડે ને યાર.
વાત સાચી છે.
તમને ખવડાય કે નહીં બળે?
બરે યાર, આમ મને તો બરે નહીં ખવડાય, બીજી ખવડાય
તા શું ખવડાવી એટલે
ના, તમે નહીં કહેવા ના પાડેલી
ટાઈમ પકી
તે ના કહેવાય કોઈ ને, અમે એ બાજુ ઓટો મારીએ, અમારે ખેતરમાં જઈએ એટલે ડોકા કરતા જાવ.
પા મોડા આયા ને એ જ કે કે ખાઈને આયા હતો.
કે યાર, પણ કહેવા ના પાડી
ચમ એવું હોય તે ના પાડીએ?
કે ભાઈબંધ ને એટલે કે તને અલગ સરપ્રાઈઝ.
તમે હું દુશ્મન એ
તમે દુશ્મન જ ચોકતા નહીં.
એવું નહીં, તમે ના કહો તો તમારા ડોસી સોગન પકી.
એ તો કાચી શોખન તો આવી ગયા.
હા,
હું ખવડાય પણ કહો તો ખરી.
આ
એ એ ખાવા માટે સોગન આલ.
ઓહો,
પણ હું ખવડાવી એ તો કહો.
થાબડી પેડો
આવડી પેડો
એ ચો આ વળી?
તમે ખાધો હોય તો આ તમને ખબર હોય.
નોમ પહેલી વખત વાપર્યો હોય
એવું જ લાગે કદી ખાતા જ નહીં આ તો.
હા, ખાબરી પેડો ચો આવે?
એ તો થાળી આવે ને એમાં પેક કરેલો આવે થાળી.
એ તમને ના ખબર પડે. ઓવા સાચું કોઈ એવો લાયા તા પેડો?
હા, તો તો જાવ.
ઓને કાઢો કે નહીં કાઢો લ્યા,
એટલે મેં તો ગાધો પણ એ લાયો તો એમ કહું.
એ તો ગાધો ગાધો નહીં, પણ એને પોણી વાળી મુઢામ
તારી વાત રાઈટ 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 વાત.
ના જો થાબડી પેડો તો મારો પ્રિય છે.
કેવો કલર નો આવે?
એ કલર તો કાળો આવે.
એ કાળો ના આવે લ્યા, ડફોઈ.
હા
એ તો બધા કાળો કોઈ ખાલી કાળો ના આવે.
ગાધો નહીં ને એટલે કાળો કે. હ,
સાચું કોણ લાયા હો ને વાલ્યો?
એ તો પેલા આવ્યો પણ પતી જવા આવ્યા હતા.
એ તો હવે આવશે તો જ. હા
એ તો તમારે જવું જ જોતા
એટલે હું જઉં અને કુણીએ ચોટાડું ફોલાઈને મંગવરાવું બીજા પેડા.
ના, જલ્દી જજો પછી તો અહીંયા કે હજી પંદર હજાર પછી પગાર આમ પછી બધું થાય એમ કે
હાલ જ જઈએ, તમે જોવો ઓમ ને અમે જઈએ ઓમ.
નહીં મેરા આવો બકા, મને ખબર તમારે નથી પૂછી ગયેલો.
ચમ એ તો અમારા નસીબમાં હશે તો ગમે તે આવશે.
એટલે તો એટલે તો પોણી વાળી મુઢામ ફટોફટ જાણ કે.
લાલ લબડા લાલ
ઓવા
મને તો બહુ ભાવ પેડા, જવું તો પડશે, હવે નહીં ચાલે. બધા બળાઈ વેકરના પેડા વેકર જવું પડશે.
પેડા ભારે નહીં ભારે આવવાની થાબડી.
નહીં ભાળ્યા લેટો.
મારે ઘેર જવું હોય યાર, હું નેકડું તને રજા લઉં.
હા,
હા તો એ વાંધો ને અમે જઈએ.
પણ એક વાત કહું, નામ ના હાલતા કે આ પેડોનું કોની હા
હો તમે કીધું એવું એમ વાંધો ને, એ તો નહીં આવે નોમ તમારું.
કેમ કઈ નહીં યાર, ના પાડી મને મારો ભાઈબંધ એમ, પણ તમને મેં કીધું યાર.
એટલે તમને ખવડાવ ના પાડી એમ ને, એ તો વાંધો ને તમારું નોમ નહીં આવે.
હવે પણ તું એ નાટક ના કરતો કામ ઢાળા.
ના ના નાટક નહીં કરું.
હોવે આ તો જો ડુંગો ચોપે એવો છે આ તો.
લેટો જબ્બર ચોપાયો વરાગજો ને તમારે બેડા ફાટી જાય.
નાટ હાર હેડો હતા અમે જઈએ, તમે જો પેડા ખાઈ જઈએ.
હા લ્યો તા મળે તને.
હા,
ગટુભાઈ આ વાલ્લો જોયો ભમરાજન પેડા ખવડાયા.
આપણને હે ને ખવડાવવા આવી.
એને આપણે કોઈ બાજુ વાળો તો કહેવાય નહીં યાર મારી ભેંસ વિવાણી બળે ખાવા આવજો.
હાર હેડ હમણાં જતા જ ખરી.
હવે જઈને વાલ્યાની ધૂળ કાઢી નાખું.
અને બાજરી ખાઈ ની આ પાણી મિલાવાનો ને મન સાઈડ મેં નક વીસ હજાર નો ફટકો આવશે. આ બાપા રે.
લખી હું આગળ એકલા એના બેટા બોલ ભણ નાખવા જીતા ના પાણી પી દે એટલે મસ્ત ઝાડનો પૂરો નાખું. દૂધ વધારે આલે કો, દૂધ વધારે આલે માર માર પગટી ના થાય. પૈસા પૈસા વાળો થઈ ગયો, પૈસા વાળો. પો પો
એ એકલા મિલ્યા ભાઈબંધ, તમે એકલા મિલ્યા, પેડા અમન ના લ્યા, અમન ખબર ના કીધી, ભાઈબંધ અમને એકલા મિલ્યા.
ચોહી રે આયા રે લુખવાળ, ચોહી રે આયા.
લાયો.
અલ્યા કોઈને ખબર નથી આના ચોહી આવી જાય પેડા પેડા કરતા. અલ્યા પેડા ના હોય ના બળાઈ હોય બળાઈ.
એટલે ખવડાવો કે પેડા લાયા હો?
અલ્યા બળાઈ બળાઈ હજુ ડોઈ નહીં પછી બળાઈ ખવડાવી ગયા તમને.
પાડો નહીં.
હા એ બંકો
તમે ઉભો નહીં થતો એટલે આયરો
અરે ના ઉભો થાય તો તો મૂર્ખા.
ચાઠેલી પીને આવ્યો ને તેવું થઈને પડા થઈ પડી.
એ તો હવે પી જ જાય, એ ના જ આવે.
આયરા અત્યારે હન આવડા હન પીવાન મોટા થઈને તો હું નહીં કરાય રહ્યા.
મોટું નહીં જે કરવું એ કરે, તમને તો ભેટું ચોરશે ને.
હું તો શેટો જ રહ્યો. તાર જેવું હોય જોજે, નગરોળ પડી રહ્યો, ઊભું નહીં થતું. તાર જેવું શું શું કર્યું જો.
માપો બોલજે માપો. હમણાં બળે ખાવાની જગ્યાએ ખોટું તું પાપડી ખાટું થઈ જઈએ. હમ હમ બોલજે.
દસ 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 કહીને પેડા પેડા કરી રહ્યો તો.
અરે આ પેડા તો આલો પણ.
હા ના પેડા હોય લ્યા, આમાં પેડા હોતા હશે.
ઓહ તારે બીજા બીજા ખવડાવવા પેડા મળે.
આખો હું નાખવાને મન
હ, આ પાડોશી ભાઈબંધ ને ખવડાવવા પેડા નહીં મળતા.
કોને લે બીજો. અલ્યા મારે હું મને લોહી કાઢા હું પેડા ખવડાવું લે બતાય.
ના ના,
ચમ ના ખવડાવો?
એ તો લે પેડા ખાના હોય. એટલે છોકરો હોય છોકરો એના પેડા હોય, આ પાડાના હોય લે.
એટલે તો પાડો છોકરા બરોબર કહેવાય.
એટલે છોકરા બરોબર ક્યાં વાત સાચી, પણ ઓના પેડા ના વેચાય.
એટલે વેકાય બીજાને વેકવા મળે ને આ ભાઈબંધને વેકવા નહીં મળતા.
કને બીજો વેચ્યા?
પેલા ભમરાજી
પછી મળ્યો આ પછી મળ્યો ભૂંડ જેવા દોટ વાળો પછી મળ્યો. અલ્યા કને એને તો પેડા ખવડાયા?
એટલે ઈવન જ મને કીધું, અમે બે વાળા બેઠા હતા ને
અલ્યા નહીં ખવડાયા આવું એ જુઠ્ઠું બોલતો હશે યાર.
મેં બળાઈને જ કીધું હતું, હું કહું વાલ્યાને ઘેર બળાઈ ખાવા જઈએ, પણ એક પેડા લાયો વાલ્યો.
અલ્યા પેડા કોઈ ખવડાવે તમને ખબર નહીં પડતી યાર.
અને એ પાછું તમે એમ કીધું કે ભમરાજી હું તમને ખવડાવું પણ કોઈ કહેતા નહીં.
લા બડે બેડે ખવડાવ, નકર હેડું હું તો.
બધે બધું ભસી વળે ભસી વળે બધે બધું આવી રહ્યો.
હાવ
હું કરું હવે?
ઉપર ખવડાયા તો ભલે ખવડાયા, પણ તમે એમ કીધું કે બીજાને ના કહેતા, એટલે તમે કહેવાનો મતલબ હું અમે હડકાઈએ,
ના ના એવું નહીં યાર, હું ભા તમને હું ખવડાવું તને
હું ખવડાવજે.
અમે પેડા જોયા નહીં કોઈ.
ખવડાવ ખવડાવ, એને મારે તો નહીં ખાય, ભલે ખાય મારે તો. ખવડાવ, હું આવા સાઈડમાં રહું.
પેડા ખવડાવું. દિવાળીના ઉતરી ગયેલા.
હા કોનાય
કેમ ભેગા થયા લે ચંદા ચોકડી વાગે?
એટલે
આ ચંદાલ ચોકડી હોય પડી જો.
આ આયન વાલ્લા જેવો.
ભેંસ વાળી વાલભાઈ.
વાહ, આના જો પાડો આવ્યો જો.
ના ના, અમે એમને દૂધ નતું ખાવા મળતું એટલે દૂધ ખાઈ ઉતારીને લાગે.
એ જ ને. વાહ, વાત કહું તમને.
એટલે બધા પાડો ખેંચવા ભેગા થયા, બધા ભેગા થઈને
ના ના, પાડો ખેંચવા નહીં આયા.
હું કા વાલો બી ખેંચી નાખતા પાડું તો બે તેડા આવે કન.
ના ના,
ના ના, અમે તો પેલા ભાડા બેઠા હતા તે કે પાડો આવ્યો.
મજામાં ને?
હા, મજા મજા, જબરજસ્ત.
કેવી કરી દિવાળી?
આ વાલૈયો તો હવે આપણે એકલા મેલે ભયો બહાર.
બસ કંકાળા ઘણા કર્યા. ચાલ હું કરી વાલા એવું નવું લાવ્યો
હે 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 હે, આ ઈવન ખવડાવ, ઈવન કઈ ના લે ઉઠવા
મને પેડો
આ પેલા ડુબાન
દેતા. ઈવન ખવડાવ પેડો. ના, મેં તો બળે કીધું તું, ઈવન ઈવન ખવડાવ.
ના પેડો બને ખાવાની
હા, આપણે બળે ખાવી.
તમે કહો પેડો.
આવું છે
પેડા લાયા, એઠવાડો લઈને આવ્યો.
આ પાડાના પેડા વેચી હી.
એટલે વાલે હું ટેખળ કરી તું યાર.
ચમ
અલ્યા છોકરો ના કહેવાય, પેડો નહીં કહો પછી.
તાન
પણ વેકલ આવું ખા તું તો ખાય છે, તું મય નાખી અંદર.
માને ખાવા રાખ ભાઈ તાર જોડે.
એને મોઢામાં ગાલો કઈ ન ઉડી આલે તો પેડા.
હવે
એટલે આ
હવે હવે
માને ખાવા
તારે ખાવા લાવે પેડા વેચવા લાવે તો તું
વેકવાન ખાવાનું બધું ભેગું.
એટલે અમે થયું છે એવું કોને ખબર, ઓને ભમરાજીને પેડા ખવડાયા.
પેલા કાગડા કોટે ચિઠ્ઠી બધી ને
હા, અને ભમરાજી અમને કીધું કે પેડા ખાવા તી જો.
આ ખો ને પેડા આ ખાવા.
પણ આ મૂર્ખો જેરદો અમન આલે અને આખા આખા પેડા પેલા ભમરા ની ખવડાવે.
એટલે પાડા ને પાડીને તો બળે હોય પેડા પેડા નવ નવું નાટક શીખવાડે કોઈને તું?
કીધું, મેં કીધું કીધું ના કીધું.
પણ તું કાલ આવ્યો તાર ખોખું
હા, એ લાયા તાણા મેં કીધું
આ બતાવી આવું. આ તો પેડા આ તો કોક મગદળ હતો.
તું અમે જો.
હવે પણ ભૂંડ જેવા દોટ વાળો ખાઈ ગયો તો એને ખબર ના પડી કે તાવડી પેડો.
અલે મૂર્ખા, એ તો એ મૂર્ખો.
આ આ દિવાળીની વાતનું વધેલું ખોખું લઈને ફરે હતો.
આ બે બે મૂર્ખા, એ મૂર્ખો અને પેલો એ મૂર્ખો. પેડા ને આ મગદાન ની ખબર નહીં પડતી.
નહીં પડતી તાણે તો ખાઈ ગયો હેર્યો.
મને તો બધી ખબર
તમે
બે બે લેટવા હો લેટવા.
લેટમાં તમે બીજન કોણ હો? તમે લેટવા ઉતવાળા થઈને આયા ખાવા.
હા, તો હું વાલાની પરીક્ષા લેવા તો ખવડાવો કે નહીં?
તે લાગે ખા કા.
પરીક્ષા વાળાને ખાવી.
ખાકી ખા તું.
આવું ટેકર કરો
તમારી તમારી વાળા તમારી કોઈ ઇજ્જત ના રાખી.
અલ્યા દીવાની વધ્યું હતું ને તે ઘેર કોઈ ખાત નતું.
અત્યારે પેડા ખાવા? આ પેડા પેડા ના હોય, ભેંસની તો બળે હોય. પેડાનો આ વિશ્વાસ રાખશો નહીં. અને તો ભેંસને બી સેવા કરવાની, પેડા ખવડાવ્યા વગર નાટક કર્યા વગર.
આ બે નોટો આવીને નકમું તો પાણી પાટો ચારે ખવડાવતો તો આખો રે છે તું.
હોય અરે મૂર્ખા નોટ અમે ને તું હી મોટી.
ઓમ હેડો, પેડા પેડા ખાવા ન આવવાનું હોય.
હેડો તા.
અમે નતા ખાવા, ઓનું તોળાથી ખાવાનું.
એટલે ખાવા દુકાન પર લઈ આવો અને પાડાના પેડા ન ખાવાના હોય.
તો તો વાળા વાળા તને પેડા ખાવા એટલે ખાવા.
આ તો મન
મુકો આપણે તો નથી ખાવા, અમે તો ના પાડી હતી.
આ તો મન પેલા ભમ આ તો મન પેલા ભમરાજીએ કીધું ને એટલે હું આયો તો.
ખાઈ દે પેડા.
શું ખાય આ દાઢિયા?
હવા બીજું કોઈ કેવું નહીં. હમણાં બે દોઈ નવરા ધોરા દોઈ અને બળે આલ્યા તો એવી રીતે તમારે ખમાન મજા.
હેડો.
હા, મારું આરબી કોમેડી. હા.